રાજપીપળાની લિટલ માસ્ટર પ્રી સ્કૂલના બીજા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રાજપીપળામાં આવેલ લિટલ માસ્ટર પ્રી સ્કૂલ ત્રણ વર્ષથી કાર્યરત છે. ખૂબ જ ટૂંકા સમયમાં લિટલ માસ્ટર પ્રી સ્કૂલ દ્વારા નામના મેળવી અભ્યાસ કરતા નાના ભૂલકાઓમાં શિક્ષણ સાથે સામાજિક સંસ્કારોનું સિંચન કર્યું છે. આજે રાજપીપળા ટાઉન હોલ ખાતે બીજો વાર્ષિક ઉત્સવનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય અતિથિ રાજપીપળા નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલ, અગ્રણી કમલેશભાઈ પટેલ, સંસ્થાના ટ્રસ્ટી, પૂર્વ આચાર્ય, જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક જી એ સરવૈયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બાળકોએ વિવિધ સોંગ ઉપર પરફોર્મન્સ કર્યું હતું અને ઉપસ્થિત મહાનુભાવોએ બાળકનો ઉત્સાહ વધાર્યો હતો.
भारत का चेहरा। मैं बेटी की मुस्कान में हूँ। मैं नारी के।
सुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
मेंढक मेंढक, कौआ कोयल, कोयल कौआ मेंढक मेंढक, सब सुनते हैं कान लगाकर। शेर खान जब।
तो रुचि रुचि भोग लगाऊंगी, माखन मिश्री मैं राम को खिलाऊंगी। हो मैं तो रुचि रुचि भोग।
आई कोई परी।
गवार गीत गातो तो सुरण ते સાંભળતો તો રાજા મટક વગાડે વાજા.
Little master pre school Rajpipla દ્વારા આજે બીજો વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ રાખવામાં આવેલો, ટાઉન હોલ ખાતે રાખવામાં આવેલો, જેમાં અમારા પ્લે ગ્રુપ, નર્સરી, જુનિયર અને સિનિયર કેજી અંગ્રેજી માધ્યમ તેમજ ગુજરાતી માધ્યમના બાળકોએ વિવિધ ડાન્સ પરફોર્મન્સ કરેલા અને ખૂબ જ ખૂબ જ સુંદર કૃતિ રજૂ કરી. આ કાર્યક્રમમાં ખાસ આમંત્રણને માન આપીને અમારા નગરપાલિકા સેવા સદન ધર્મિષ્ઠાબેન પટેલ, જિલ્લા ડીવાયએસપી સરૈયા સાહેબ તેમજ ટ્રસ્ટીથી ટ્રસ્ટી શ્રી કિરીટભાઈ બારોટ તથા અન્ય ટ્રસ્ટીઓ પણ અહીં ઉપસ્થિત રહ્યા. વિવિધ સંસ્થાના શિક્ષકગણ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા અને વાલીગણ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેથી આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો. ઉત્સવ ઉજવવાનો હેતુ એવું જ હોય છે કે સમગ્ર વર્ષ દરમિયાન બાળકોને જે પણ શિક્ષણ આપવામાં આવતું હોય છે એ બાળકોને સ્ટેજ ઉપર લાવીને પરફોર્મ કરવામાં આવતું હોય છે. સાથે કરીને બાળકોને એક સ્ટેજ ફિયર ભગાડવા માટે જ આ એક જે સ્ટેજ ફિયર, બાળકો સ્ટેજ પર જઈને, ઘણા મોટા વ્યક્તિઓ પણ સ્ટેજ પર જ્યારે માઇક આવે ત્યારે બોલી શકતા હોતા નથી, તો બાળકોની અંદર જે સ્ટેજ પર જવાનો જે ડર હોય છે, જે ભય દૂર કરવાનો હોય છે, ખાસ કરીને એ જ હેતુસર આ કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે.
આપનું નામ?
દત્તાબેન ગાંધી, સંચાલક, principal, little master pre school.